આજે આપણે વાત કરશું એક એવા મહાન વ્યક્તિની જેણે એના દ્રઢ સંકલ્પ અને મહેનતથી પોતાના હાથની રેખા અને જીવન બદલી નાખ્યું. ઘણા વખત પહેલાંની સત્ય વાત છે. દક્ષિણ ભારતમાં તામિલનાડુમાં એક નાના ગામમાં એક જ્યોતિષ આવ્યા હશે. ત્યાં એક યુવાન માતા એના પાંચ છ વર્ષના બાળકને લઈને ત્યાં ગઈ. એણે એના દીકરાનો હાથ જ્યોતિષને દેખાડ્યો. જ્યોતિષે કીધું, એના હાથમાં તો વિદ્યા રેખા જ નથી, એના નસીબમાં વિદ્યા નથી. ત્યારે માએ પૂછ્યું કે વિદ્યારેખા ક્યાં હોય? ત્યારે જ્યોતિષે દેખાડ્યું હશે કે અહીંયા કે અહીંયા હોય ને આવડી હોય. મા તો બહુ ઊંડા વિચારમાં પડી ગઈ, દુઃખી થઈ ગઈ કે મેં તો કેટલું વિચાર્યું હતું મારા દીકરા વિશે, મારા તો બધા સપના તૂટી ગયા, ધૂળ ધાણી થઈ ગયા. ઘરે આવીને મા તો બહુ રડે છે. દીકરો પૂછે છે, મા તને શું થયું છે, તમે આટલા બધા કેમ રડો છો? ત્યારે માતા કહે છે, બેટા આજ મારા બધા સપના તૂટી ગયા, મારા જીવનમાં હવે તો કાંઈ આશા જ ના રહી. દીકરો પૂછે છે, શું સપનું હતું મા તમારું? ત્યારે મા કહે છે, તને ભણાવવાનું, તને મોટું ઓફિસર બનીને જીવનમાં ભણી ગણીને બહુ આગળ વધારવાનું, એ હતું મારું સપનું બેટા, પણ તારા હાથમાં તો વિદ્યા રેખા જ નથી. ત્યારે દીકરાએ પૂછ્યું, માં આ વળી વિદ્યાની રેખા હાથમાં ક્યાં હોય? માએ જ્યોતિષે જ્યાં કીધું હતું ત્યાં દેખાડ્યું કે અહીંયા હોય. દીકરો કાંઈ બોલ્યો નહીં અને એ નાનું અમથું બાળક રસોડામાં ગયો અને ચપ્પુ લીધું. ચપ્પુ લઈને એની મા પાસે આવીને જ્યાં માએ કીધું હતું ત્યાં ચપ્પુથી ચીરો પાડી દીધો. એની લોહીની ધાર થઈને માએ ચીસ પાડી પૂછ્યું, બેટા આ તે શું કર્યું? અને દીકરાએ માને કીધું, માં કદાચ કોઈ કારણસર ભગવાન મારા હાથમાં વિદ્યાની રેખા મૂકતા ભૂલી ગયા હતા, આજે મેં મૂકી દીધી. હું ખૂબ સારો અભ્યાસ કરીશ, હું વિલાયત જઈને ભણીશ, વિલાયત જઈને ભણીશ જ નહીં પણ ભણાવીશ. એ બાળક મોટો થયો, ખૂબ તેજસ્વી બન્યો, એને સ્કોલરશીપ મળી, એ ઇંગ્લેન્ડ જઈને અભ્યાસ કર્યો. એને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ત્યાં જ પોતે એક વિઝિટિંગ ફેકલ્ટી તરીકે પોતે જતા હતા. ગાંધીજી સાથે એમણે ભારતની સ્વતંત્ર લડતમાં પણ ઝુકાવ્યું હતું અને આગળ એ ભારતના રાષ્ટ્રપતિ પણ બન્યા. અત્યારે હું વાત કરું છું ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની. સંકલ્પ હોય, દ્રઢ મનોબળ હોય, એક વાત જીવનમાં નક્કી કરી રાખી હોય, પછી સમય અને સંજોગ એને અનુકૂળ થાય છે. અને પછી કદાચ સમય અને સંજોગ અનુકૂળ ન થાય તો તમારું મનોબળ છે એ એને અનુકૂળ કરી નાખે છે. It has to bend in front of you. તમારી સામે સમય અને સંજોગને ઝૂકવું જ પડે છે. આવું દ્રઢ મનોબળ હોય તો સફળતાની આવી મોટી સ્થિતિ હાથમાં આવતી હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ તમે શું સાંભળવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. Thank you.